કોંગ્રેસમાં રાજકીય ભૂકંપ સર્જાયો છે. પાર્ટીના જ બે ધારાસભ્યો સામસામે આવી ગયા છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને કિરીટ પટેલ વચ્ચે વિવાદ વકર્યો છે. જિગ્નેશ મેવાણીએ ધારાસભ્ય કિરીટ પટેલ ઉપર આડકતરું નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે હિતેન્દ્ર પીઠડિયાને મારવાની વાત કરનારાઓ મનમાંથી પાંખો કાઢી નાખે. હવે આ નિવેદનથી પાર્ટી અંદર અંદર ખળભળાટ જોવા મળી રહ્યો છે. જિગ્નેશ મેવાણીના આ આક્ષેપોના જવાબમાં ધારાસભ્ય કિરીટ પટેલે વળતો પ્રહાર કર્યો છે. તેમણે કહ્યું છે કે સામાજિક પ્રસંગે રાજકીય બફાટ કરવો તે અયોગ્ય વાત છે. જિગ્નેશ મેવાણી માનસિક રીતે હતાશ હોવાની વાત પણ તેમણે કહી છે.
આંતરિક વિખવાદ એ કોંગ્રેસના ડીએનએમાં છે. અત્યારે gujarat કોંગ્રેસની હાલત એ ખરેખર તો વેન્ટિલેટર ઉપર છે. કોંગ્રેસના બંને ધારાસભ્યોની વચ્ચેનો વિવાદ એ કોંગ્રેસનો આંતરિક મુદ્દો છે અને વાસ્તવમાં આ ધારાસભ્યો પ્રજાની ચિંતા કરતા નથી, રાષ્ટ્રના વિષયની કોઈ ચિંતા કરતા નથી, પરંતુ અંદર અંદર એવું લાગે છે કે એક અહમની લડાઈ અને કોંગ્રેસની મૂળભૂત માનસિકતા, જાતિવાદી વિભાજન ગુજરાતની પ્રજાનું કરવું, આ માનસિકતાના આધારે જે કામ કરી રહી છે એ માનસિકતા કદાચ સાર્વજનિક રીતે અંદરો અંદર ઉજાગર થતી હોય એવું લાગે છે.
ભાજપનો આંતરિક ગેંગવોર આપણે બધાએ જોયો છે. ક્યાંક લેટર કાંડ થાય છે, ક્યાંક પેનડ્રાઈવો વેચાય છે, ક્યાંક એકબીજાને બધી જ રીતે ખતમ કરવાના પ્રયત્નો થાય છે. પણ ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે એમને મારે કહેવું છે કે તમારી અંદરનો જે આંતરિક ગેંગવોર ચાલે છે, જે અસંતોષ છે, જે ચરણસીમાએ છે, કદાચ દિલ્હીના રિમોટ કંટ્રોલથી કંટ્રોલમાં છે, પણ ક્યારે એનો વિસ્ફોટ થશે એ બધા જ જાણે છે. અને જે દિવસે દિલ્હીમાં સરકાર નહીં હોય ત્યારે એની પરિસ્થિતિ આપણે સૌ.
વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા જયેશ અમારી સાથે સીધા જોડાયા છે. અહીંયા જયેશ, જે પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે, નિવેદનો થઈ રહ્યા છે, ભાજપે પણ હવે આમાં ઝંપલાવ્યું છે અને સૌથી મોટો પ્રશ્ન જે રાજકીય મુદ્દો હતો એ હવે સમાજ ઉપર ઢોળાઈ રહ્યો છે.
ચોક્કસથી જે પ્રકારે પાટણમાં વીર મેઘમાયા સાતમની જે કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં જિગ્નેશ મેવાણીએ જે અનુસૂચિત જાતિના કોંગ્રેસના આગેવાન છે હિતેન્દ્ર પીઠડિયા તેને લઈને કેટલાક શબ્દો છે તે કહેવામાં આવે છે અને ત્યારબાદ જિગ્નેશ મેવાણીએ નામ લીધા વગર કિરીટ પટેલ સહિત તેમના જે જૂથ છે તેમને ઉપર કેટલાક એ પ્રકારના શબ્દો છે તે ઉચ્ચાર્યા હતા કે જે એક રાજનેતા અથવા તો જે રાજકીય જીવનમાં હોય તેમણે ન ઉચ્ચારવા જોઈએ. પરંતુ ત્યારબાદ કિરીટ પટેલ છે તેઓ પણ આ મુદ્દે ખુલીને આવ્યા છે અને કહ્યું છે કે જે જિગ્નેશ મેવાણી છે તેમનું નામ લીધા વગર તેમણે કહ્યું કે તેઓ મીડિયામાં બની રહેવા માટે કેટલાક પ્રકારના બફાટો કરતા હોય છે. આ તમામ બાબતો કોંગ્રેસની અંદરૂની લડાઈ છે તે ચાલી રહી છે ને વચ્ચે આજે ભાજપે આ જે વિવાદ છે તેમાં જો તેઓ કૂદ્યા છે ને તેમણે પણ પ્રતિક્રિયા આપતા જે મુખ્ય પ્રવક્તા છે બીજેપીના ડોક્ટર અનિલ પટેલ, તેમણે કહ્યું છે કે કોંગ્રેસનો ડીએનએ છે તે આંતરિક જૂથવાદનો રહ્યો છે ને ત્યારે લોકો અને રાષ્ટ્રના જે પ્રશ્નો છે તેના બદલે અંદરો અંદરના જે જૂથવાદ છે તેને લઈને જે કોંગ્રેસ હજુ પણ ચર્ચા કરી રહી છે ને એટલા માટે જ જે ગુજરાતમાં જે ધારાસભ્યોની સંખ્યા છે તે ક્રિકેટ ટીમ કરતાં પણ અડધી છે ને તે આગામી સમયમાં નામ શેષ થઈ જશે એ પ્રકારની વાતચીત કરી. પરંતુ છેલ્લા બે દિવસથી આ વિવાદ ચાલી રહ્યો છે. એવામાં આજે ગુજરાત કોંગ્રેસના જે પ્રમુખ છે અમિત ચાવડા, તેમની પણ પ્રતિક્રિયા સામે આવી છે અને તેમણે કહ્યું છે કે કેટલીક ગેરસમજણ છે તે થઈ છે ને ગેરસમજણને સાથે મળી વાતચીત કરી અને દૂર કરવામાં આવશે ને આગામી સમયમાં સૌ સાથે મળીને લડશું. આની પહેલા પણ કિરીટ પટેલ છે તે પોતાનો વિરોધ સંગઠનને લઈને નોંધાવી ચૂક્યા છે કે તેમની જે સંગઠનમાં જે નિમણૂકો કરવામાં આવી છે ત્યારે તેમને વિશ્વાસમાં નથી લેવામાં આવ્યા. સ્થાનિક સંગઠનની વાત હોય, પાટણના સંગઠનને લઈને પણ તેઓએ નારાજગી વ્યક્ત કરી હતી ને એક સમય એવો હતો કે તેમણે પ્રદેશ અધ્યક્ષને પત્ર લખીને ચીમકી પણ ઉચ્ચારી દીધી હતી અને ત્યારબાદ તે ડેમેજ કંટ્રોલ કરવામાં આવ્યું હતું. પરંતુ ફરી જિગ્નેશ મેવાણી પાટણમાં જાય છે અને એક કાર્યક્રમ દરમિયાન કિરીટ પટેલનું નામ લીધા વગર ખૂબ ગંદી ભાષામાં છે તેમને વાત કરે છે. ત્યારબાદ કિરીટ પટેલ આ મામલે ફરી સામે આવ્યા છે. એટલે કોંગ્રેસ છે જૂનો જૂથવાદ છે તે છૂટવાનું નામ છે તે નથી લઈ રહી. એક તરફ કોંગ્રેસ લોકોના પ્રશ્નોને લઈ અને જનાક્રોશ રેલીઓ છે તેનું આયોજન કરી રહ્યું છે ને એવામાં જ એક બાદ એક કોંગ્રેસના જે વિવાદ છે તે સામે આવતા હોય છે. અગાઉ રઘુ દેસાઈ છે તેમની નારાજગી સામે આવી હતી, એમાં ડેમેજ કંટ્રોલ કરવામાં આવ્યું. ત્યારબાદ પાટણના જે ધારાસભ્ય કિરીટ પટેલ છે તેમણે સંગઠનમાં નિમણૂકોને લઈને નારાજગી વ્યક્ત કરી હતી, ત્યારબાદ પણ એ ડેમેજ કંટ્રોલ કરી લેવામાં આવ્યું હતું. ત્યારબાદ જિગ્નેશ મેવાણી જે પ્રકારે પાટણમાં ગયા અને નિવેદન આપ્યું ત્યારબાદ ફરી આ નવો વિવાદનો મજબૂરો છે તે છેડાયો છે ને હવે એમાં પાટીદાર સમાજના જે નેતાઓ છે તે પણ કિરીટ પટેલના સમર્થનમાં આવ્યા છે. વરુણ પટેલ હોય, દિનેશ બાંભણિયા હોય, તેમણે પણ એ વાત કરી છે અને જિગ્નેશ મેવાણીને આડકતરી રીતે કહ્યું છે કે મર્યાદામાં રહીને નિવેદનો છે તે આપવા જોઈએ, જાતિવાદી રાજનીતિ છે તે ન કરવી જોઈએ.
બિલકુલ જી, બિલકુલ જયેશ, આભાર સમગ્ર વિગતો બદલ.